છોટાઉદેપુર ઓરસંગ પુલ હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તેના પરથી વાહન ચાલકોની અવરજવર બંધ કરી દેવામાં આવતા વાહન ચાલકો અટવાયા છે. છોટાઉદેપુરથી અલીરાજપુર જતો આ બ્રિજ નેશનલ હાઈવે નંબર 56, જેના પર આવેલા અલગ અલગ બ્રિજો વિશે વાત કરીએ તો આ બ્રિજો જે 60 વર્ષ કરતાં જૂના થઈ ગયા છે, એટલે એનું ટેસ્ટિંગ કરવું જરૂરી છે. તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને તેમાં હાલ પૂરતો છોટાઉદેપુરથી અલીરાજપુરનો જે ઓરસંગ બ્રિજ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે અને જેના કારણે વાહન ચાલકો અટવાયા છે.